મધ્યપ્રદેશના નિમય જિલ્લાના ગામ રામનગર ખાતે વિશાળ અને ભવ્ય શોભાયાત્રા સાથે શ્રી ઉમળા માતાજીના ફોટા મંદિરની સ્થાપના સંપન્ન કરવામાં આવી નિમય જિલ્લાના રામનગર ખાતે તારીખ પાંચ એક બે હાજર પચીસ રવિવારે શ્રી માતાજીના ફોટા મંદિરની સ્થાપના કાર્યક્રમ સાથે ભવ્ય વિશાળ શોભાયાત્રા સાથે આતશબાજી કરીને ફોટો સ્થાપના સંપન્ન કરવામાં આવી પ્રસંગે માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ ઊંઝા સંસ્થાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોક્સી ફોટો મંદિર સમિતિના ચેરમેન શ્રી ગટોરભાઈ પટેલ સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ શ્રી વૃંદાવનના રાષ્ટ્રીય કથા વ્યાસ સંતશ્રી કોકિલ પુષ્પજી મહારાજ મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ શ્રી મનોહરજી પાટીદાર તેમજ ઉંઝા સંસ્થાના કારોબારી શ્યામજી પાટીદાર દિનેશભાઈ પાટીદાર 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 જીવણજી શાંતિલાલ વિશ્વાસ પાટીદાર દેવીલાલજી પાટીદાર પ્રેમસુખજી પાટીદાર દિલીપભાઈ પાટીદાર ભગતજી પાટીદાર મહેશભાઈ પાટીદાર સતુ પાટીદાર બાલમુકુંદ પાટીદાર તેમજ વિશાળ સંખ્યામાં રામનગર ગામના ભાઈઓ બહેનો વડીલો ઉપસ્થિત રહી વિશાળ અને ભવ્ય શોભાયાત્રા સાથે આતશબાજી કરી શિવમાયા માતાજી ફોટો મંદિર સ્થાપના પ્રસંગ સંપન્ન કરવામાં આવ્યો હતો શિવમાયા માતાજી સંસ્થાન ઊંજા દ્વારા ફોટો મંદિર સ્થાપના કામગીરી માટે ફોટા મંદિર સમિતિના નિમત જિલ્લાના પ્રભારી તરીકે શ્રી મહેશભાઈ પાટીદારને નિમણૂક પત્ર કરવામાં આવ્યો હતો જય શ્રી ઉમેયા પીએ પટેલ મીડિયા પ્રભારી શ્રી ઉમેયા માતાજી સંસ્થાન ઊંજા બ્યુરો રિપોર્ટ પાટણ ન્યુઝ ટ્વેન્ટી